પરિવારના શ્રી હિરેન કુમાર હસમુખભાઈ શર્મા, કે જેઓ પ્રાથમિક શાળા વાવડી ખેડામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. હિમાંશુભાઈને તાજેતરમાં જ રાષ્ટ્રપતિ શ્રી તરફથી રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત થયો છે, જે બીએપીએસ સંસ્થાનું ગૌરવ છે. પરમ પૂજ્ય સ્વામીશ્રી આ પુરસ્કાર અને એમને પ્રાપ્ત થયેલ મેડલને પ્રસાદીનો કરી રહ્યા છે. સમગ્ર બીએપીએસ સંસ્થા માટે ગૌરવ છે. આપણે સૌ એમને વધાવીએ છીએ. સાથે સાથે આજના દિને પરમ પૂજ્ય સ્વામીશ્રીના દર્શન માટે પરિવારના શ્રી હિરેન કુમાર હસમુખભાઈ શર્મા, કે જેઓ પ્રાથમિક શાળા વાવડી ખેડામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. હિમાંશુભાઈને તાજેતરમાં જ રાષ્ટ્રપતિ શ્રી તરફથી રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પ્રાપ્ત થયો છે, જે બીએપીએસ સંસ્થાનું ગૌરવ છે. પરમ પૂજ્ય સ્વામીશ્રી આ પુરસ્કાર અને એમને પ્રાપ્ત થયેલ મેડલને પ્રસાદીનો કરી રહ્યા છે. સમગ્ર બીએપીએસ સંસ્થા માટે ગૌરવ છે. આપણે સૌ એમને વધાવીએ છીએ. સાથે સાથે આજના દિને પરમ પૂજ્ય સ્વામીશ્રીના દર્શન માટે.